જીતુભાઈ દાદુભાઈની કવિતામાં જે વાત ગાયું ને એની હું વાત તમને કરી દઉં સાહેબ. હા, નેહડામાં રે આપણા ચારણો માલધારીઓ. મને એક માણસે બહુ સારી વાત કરી કે ગામડાના માણસો અને નેહડાના માણસો એના ઉદાર બહુ મન હોય. તમે જોજો, આ બહુ જુવાન માણસોને સાંભળવા જેવી વાત છે. મને કે ગામડાના માણસો નેહડામાં રહેનારા માણસોના જીવ મોટા બહુ હોય, એનું મને કે કારણ? મેં કીધું ભાઈ મને તો કાંઈ ખબર નથી, પણ કારણ એને જ મને કીધું. હા, એ કવિ હતા, એને શું કીધું ખબર? એને વિશાળતા હારે સંબંધ છે ને એટલે એના દિલ બહુ મોટા હોય સાહેબ. ફળિયામાં ખાટલો નાખીને હોય એટલે ચંદ્ર દેખાય, તારામંડળ દેખાય, આભ દેખાય. એને વિશાળતા હારે સંબંધ છે એટલે એના દિલ બહુ મોટા હોય છે. એને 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 મોટું દેખાય, કુદરતની હારે, એની પ્રકૃતિ હારે સંબંધ છે એને. અને આપણે શું છે, ફ્લેટ મારી, બંગલા મારી, નાના નાના રૂમ, ઓલા રૂમમાંથી ઓલા રૂમમાં જાય કોણિયું ભટકાય, અહીં કોણિયું ભટકાય, બાથરૂમમાં જાય તો ડોલ મૂકવાની જગ્યા ન હોય, ખોળામાં લઈને બેહીએ હતી, નાવા બેહીએ હતી થાય. એમાં દિલ ક્યાંથી મોટા થાય સાહેબ? નાનું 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 બધું. ઓલું તો વિશાળતાની હારે સંબંધ જેને હોય એના દિલ બહુ મોટા હોય. એવો ગીરનો નાનકડો નેહડો સાહેબ. નેહડો એટલે નેહ નીતરતો એને નેહડો કહેવાય સાહેબ. જ્યાં પ્રેમ નીતરતો હોય, આવકારો નીતરતો હોય એને નેહડો કહેવાય. અમથાઈ દાતા એને ખબર નહીં કે આપણે આટલા માણસોને ખવડાવશું તો આપણી પાસે નહીં વધે. એને વિશ્વાસ છે કે આ નો ખૂટવા દે અસ્તિત્વ આપણું કોઈ દી, ગમે એટલા ખાહે તોય. રાણા જગાની વાર નીકળી છે. લશ્કર હાલું આવે, રાણા જગા હાથીની ઉમાડી પર બેઠેલા, ધૂળની ડમરી ઉડે માં, અને ચારણના નેહડા પાથી વાર નીકળી એટલે રાણા જગાએ આમ જોયું તો ચારણના છોકરા આમ ધૂળમાં રસ્તામાં ઢીંગી પોતી આમ ઘર ગોલકા કરી અને રમતા હતા. આમ ગારાના ઘર કરે ને પાછા પાડી નાખે ને ધૂળના ઢફા કરે ને એમ રમે. એટલે રાણા જગાના મોઢામાંથી શબ્દ નીકળી ગયા કે બિચારા જોતા ધૂળમાં રમે છે. હવે બિચારા ધૂળમાં રમે છે એ શબ્દ સાંભળી અને નાના છોકરા હતા એ હળી કાઢી, તમે અહીં ઉભા રહેજો અમે આવીએ. અને ઊભી ગયા. અસ્તિત્વ કામ કરે છે આમાં. ચારણોની ભક્તિ, એની શક્તિ અને પવિત્રતા કામ કરે છે. રાણો જગો ઉભા રહ્યા ત્યાં નેહડામાં જઈને ચારણોને કીધું, વડીલ હતા ને કીધું કે ઓલા કોક હાથીની ઉબાડ ઉપર બેઠા ને અમને બિચારા કીધા અહીં કે બિચારા ધૂળમાં રખડે છે.
એટલે આવ્યા આપા આવ્યા છે નેહડાના આગેવાન હતા કે ઓહો મારો બાપ આ તો રાણો જગો લશ્કર લઈ નીકળ્યો. અરે અમારો નેહડો છે, અહીં સાહુ પીન જાયજો. સાહુ પીન એટલે જમીન જાયજો. એ તો નામ નાનું આપે, સાહુ પીન જાયજો, પણ એનું ખવડાવવાનું તો બહુ મોટું હોય સાહેબ. હા, એટલે એનો કામદાર જે હતો એને કીધું પણ આ વાર વહી આવે ધૂળની ડમરીઓ, આમાં કેનું પૂરું છે? અમારે કાંઈ પૂરું નથી કરવું, એ તો કરવા વાળા કરશે, તમે હાલો ને મારે નેહડે હાલો કે. એટલે રાણા તે કહેતો મુંજાના શું કરવું? એટલે ઓલો કામદાર જે ભણેલો હતો એને ગણિત માંડ્યું, એને કીધું તમારે જ નહીં સમજ્યા, જંગલમાં રહે ને એટલે એને હું સમજાવી દઉં. નોખા બોલાવીને વડીલને કીધું કે ભાઈ આ રાણા જગા આવવામાં ના નો પાડે, એ આવે તમારો પ્રેમ જુએ, પણ એને સુવર્ણના પાત્રમાં જમવાનો નિયમ છે, સોનાના પાત્રમાં. એમ તો કે હા, તો કે હાલો એ મારી માં કરી દે, હાલો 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 બધા હાલો. નેહરે આવ્યા સાહેબ, આખું લશ્કર લઈ આવ્યા. અને આમ ઝૂંપડામાં નેહડામાં માનો થડો હોય ત્યાં દીવો કરી આંતરડા પાઘડી નાખી અને હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચીથરા ધણો ગુણે. હે ભેલિયાવાલી, હે ભગવતી, મન મન કર્મ વચનથી જો તારું શરણ લીધું હોય તો હે માં, મારા એકલાની ભેહું વેચી નાખું તો હોનાનું ઠામડું થઈ જાય, પણ આખું લશ્કર હોનાના ઠામડે જમે એવું કર્યું તો તું મારી ભેલિયાવાલી કહેવાની, મારી માં કહેવાતી. અને આકાશવાણી થઈ કે હા હું બેઠી છું, જમાડી દે, ખાખરાના પાંદડા પીરસી દે, હોનાના કરવા વાળી હું બેઠી છું કે. અને સાહેબ લશ્કર બેહી ગયું જમવા, હોના ભાઈ ખાખરાના પાંદડા પીરસાના સુવર્ણના પાત્ર બની ગયા. અને પછી આખું લશ્કર જમીન ઊભું થયું એટલે રાણા જગા પાસે નેહડાના આગેવાને આવીને એટલું કીધું કે આ હેઠા ઠામડા લેતા જજો, એ અહીં ઉપાડે એવા કોઈ બિચારા નથી હો આ નેહડામાં, એ બધું લેતા જાયજો તમે. આ અસ્તિત્વ કામ કરે છે. મન વચન કર્મથી એને સમર્પિત થઈ જાઓ તો એ બધું કરવા બેઠી જ છે સાહેબ. એ તો ભાઈ ગીતમાં કીધું ને કે એ તો વાટ વાટ જોઈને બેઠી, કોક મને હાથ પાડે, હું આ બેઠી, આ આવી આવ્યા વિના રે જ નહીં. હે એટલે મારે એક કવિતા રજૂ કરી, એક પ્રસંગ રજૂ કરવો છે અને પછી પાછા આપણે જીતુ દાદને સાંભળશું. અને હું તમારે અને હાસ્યરસ છે ને એ તો જીવનમાંથી નીકળે છે સાહેબ. હાસ્યરસ તો આપણો તો બહુ પવિત્ર હોય. ચારણોના ડાયરામાં જે હાસ્ય પીરસાતો હોય એ તો અતિ મર્યાદાવાળો હોય સાહેબ. એક જણે એક જણાને એટલું કીધું કે 100 રૂપિયા ઉછીના દ્યો ને, તો હું તમને બરાબર ઓળખતો નથી, તો બરાબર ઓળખે કોઈ દેતું નથી, તમે ઓળખતા નથી, ઓળખે કોઈ ઊભા દેતું નથી. પછી બીજા પાસે ગયો કે 100 રૂપિયા ઉછીના દ્યો ને, એટલે ઓલો દાતાર માણસ હતો કે લઈ જાઓ, તો કે એમ કરો 50 લઈ જાઓ, 50 પછી લઈ જાઓ તો હાલે? તો કે હાલે, કેમ નો હાલે, 50 પછી લઈ જાય એમ.
50 રૂપિયા લઈને વયો ગયો ને એક વરદી પછી વરદી સુધી દેવા ન આવ્યો. અને વરદી પછી એટલે કીધું કે ગઈ સાલ તમે 50 રૂપિયા લઈ ગયા તો દઈ જાવ તો એમ તો મારા નથી તમારી પાસે 50 રૂપિયા પડ્યા. કે શેના? કે તું હો લેવા આવ્યો તો ને કે તો હા, એ હામ હામ વલી ગયા. આની વાતું નો રીએ સાહેબ, આના આવા ઓઠા દેવાય, રસ બદલાવા માટે આના ઓઠા મસાલામાં હાલે, એને હાઈવે નો થાય, એ કેડિયું કહેવાય સાહેબ. એટલે માં ગાતા, આઈમાં ગાતા, હરિદાન મુનિનું કાવ્ય આઈમાં ગાતા. આજ સોનલી બીચ છે ને, એટલે મારી કાવ્ય ખાસ રજૂ કરવું છે. ગમે એટલી વાર સાંભળો તો ગમે સાહેબ તમને. હોનું છે, હોનાને કોઈ દી આપણું ચારણી સાહિત્ય અને આપણી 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 દાદુભાઈની કવિતા, ભગત બાપુની કવિતા, હરિદાન મુનિની કવિતા વગેરે વગેરે કવિતા, બળદેવભાઈ નરેલાની કવિતાઓ, એ બધી આપાભાઈની કવિતાઓ, ઝૂંપડીએ કોક તો જાજો એના મેં માનતો થજો, એ તમને મને કેદી નહીં ગમે કે જેથી સોનાને કાટ લાગશે, ગંગાજળમાંથી દુર્ગંધ આવશે અને હાવજ જેદી ખડ ખાહે ને તેદી નહીં ગમે સાહેબ. આ ન બને કોઈ દી. હાવજ કોઈ દી ખડ ન ખાય, ગંગાજળમાંથી દુર્ગંધ ન આવે અને હોનાને કોઈ દી કાટ ન લાગે. આ એવી વાતુની એવા કાવ્યો છે. હરિદાન બાપુ લખે છે કે હિમાલય ન જાવું હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે માલે ન જાવું.